બિહારમાં ભાજપના એનડીએ ગઠબંધનની ઐતિહાસિક જીત થતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલે સુરતમાં નિવેદન આપી ભાજપના કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા. બિહાર ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થવા લાગ્યા છે. બસો ને તેતાલીસ બેઠકો માટેના વલણો ભાજપના એનડીએ ગઠબંધન માટે ક્લીન સ્વીપ સૂચવે છે. ત્યારે surat નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, કે જેઓ બિહારના સહપ્રભારી હતા, તેઓએ બિહારમાં એનડીએની થયેલી ભવ્ય જીતને લઈને કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને કહ્યું હતું કે આ બિહારના વિકાસની જીત છે, જંગલરાજનો પર્યારાજ થયો છે.
આવવાથી માંડીને એક એક અસરકારક પરિબળ ઊભું થાય એવી રીતે વાતો કે એવું વાતાવરણ જેમણે ઊભું કર્યું હતું, એનું અસ્તિત્વ જ નથી રહ્યું. અને એટલે જ બિહારના મતદાતા ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે બિહારના હિતમાં, બિહારના વિકાસ માટે, બિહારની આવનારી પેઢી માટે એમણે સમજદારીપૂર્વક માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબમાં, શ્રી અમિતભાઈ શાહ સાહેબમાં, શ્રી નીતિશ કુમારજીમાં જે વિશ્વાસ બતાવીને ડબલ એન્જિનની સરકાર પુનઃ બનાવવા માટે એમણે અને નીતિશ કુમારજીને દસમી વાર મુખ્યમંત્રી બનાવવા માટે એમણે જે મતદાન કર્યું છે, એમને મતદાતાઓને નમન છે. એમની સમજદારીને અને એમણે જે રીતે જંગલ રાજને અટકાવવા માટેનો ભરપૂર પ્રયત્ન, તાકાત લગાવી, ત્યારે ડર ઉભો થયો કે જંગલરાજ ફરી આવી રહ્યું છે અને બિહારમાં રહેતા અને બિહાર બહાર રહેતા બિહારના લોકોએ પણ એકજૂટ થઈને બિહારમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો અને આ પરિણામ જે આવ્યું છે એ ખરેખર અકલ્પનીય છે. અમે પણ એકસો સાઠ પ્લસ કહેતા હતા, પરંતુ આ તો બસોની નજીક પહોંચવાની તૈયારીમાં છે. એના માટે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન માનનીય પ્રધાનમંત્રી modi સાહેબને, નીતિશ કુમારજીને, અમિતભાઈ શાહ સાહેબને, બાકી સૌ લોકોએ જે મહેનત કરી છે અને વિશેષ બિહારના મતદાતા ભાઈ. મુખ્યમંત્રી માન્ય શ્રી નીતિશ કુમારજી રહેશે એ ભારતીય જનતા પાર્ટીએ પણ વારંવાર કહ્યું છે અને એ જ રહેશે. એન્ટી ઇન્કમ્બન્સી ક્યારે હોય છે? સત્તાનો દુરુપયોગ થાય છે. ભારતીય જનતા પાર્ટીનો gujarat સહિત અનેક જગ્યાએ એનો ઇતિહાસ છે કે political party હોવાને કારણે ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડે છે, સત્તા પ્રાપ્ત કરે છે અને સત્તાના માધ્યમથી સેવા કરે છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટી સામે એન્ટી ઇન્કમ્બન્સી આવતી નથી. બિહારમાં પણ જેડીયુની સાથે ગઠબંધનની સરકાર હતી અને જે વિકાસ થયો, જે ક્યારે બિહારે કલ્પના નહોતી કરી, બિહારના મતદાતાઓ એમણે કલ્પના નહોતી કરી એ પ્રકારનો જે વિકાસ થયો, જે લો એન્ડ ઓર્ડરનો અમલ થયો અને એના કારણે એમણે ફરીથી વીસ વર્ષ પછી ફરીથી બીજા પાંચ વર્ષ માટે ત્યાં એનડીએની સરકાર બનાવવા માટેનો જે આ મેન્ડેટ આપ્યો છે એ ખરેખર અકલ્પનીય પણ છે અને બિહારના મતદાતાઓની સમજ પણ છે. એમણે સમજદારી, જાગૃતતાને કારણે આ રિઝલ્ટ આવી શકે છે. જે એસઆઈઆર માટેની પ્રક્રિયા બિહારમાં જે પારદર્શક રીતે કરવામાં આવી અને એના પરિણામે જે મતદાતાઓ પાસઠ લાખ જેટલા બોગસ મતદારો હતા, ડબલ મતદારો હતા કે મૃત્યુ પામેલા મતદારો હતા, એને સૂચિમાંથી એ નામો દૂર કરવામાં આવ્યા. પરંતુ મેં બંને સ્પેલમાં મતદાન વખતે પણ જોયું છે, એક પણ મતદાતાએ પોતાનું નામ મતદાન યાદીમાંથી કમી થઈ ગયું, ખોટી રીતે કમી થઈ ગયું એવું એક પણ ફરિયાદ નથી આવી. આવું સરસ કામ કરવા માટે ઇલેક્શન કમિશનરને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આખા દેશમાં આ એસઆરની યોજના દ્વારા આખી મતદાન સૂચિઓને ફરીથી સ્વચ્છ કરવા માટે એમણે જે અભિયાન આદર્યું છે એમાં એ સફળતા એવી શુભેચ્છા પણ પાઠવું છું, જે દેશના હિતમાં પણ છે અને આ પ્રક્રિયા સરળતાથી થવી જોઈએ એવો મારો માનવું પણ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.